તો આ તરફ મહુવા પંથકમાં પ્રથમ વરસાદે જ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. બગડ નદીમાં પૂર આવતા તરેડી ગામે હાઈવેને જોડતો પુલ તૂટ્યો હતો. પુલ તૂટવાને કારણે તરેડી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. શાળાએ જતા બાળકોને આ પુલ ઉપર કૂદીને જવું પડે છે. નાળું હજી એક જ મહિના પહેલા શરૂ કરવામાં આવ્યું હતું.
લગભગ 3-4 વાગે ખ્યાલ પડ્યો અને અમે તરત જ અહીંયા આવી ગયા છીએ અને નાળું રિપેરિંગનું કામ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને નાળામાં આપણે જે અહીંયા આ બાજુ તમે જોઈ શકો છો કે માટીનું ધોવાણ થઈ ગયું છે. પાણીમાં ત્યાં પહેલાં વરસાદને લીધે જે નદીમાં જે કચરો હોય એના લીધે અહીંયા પાણી આવે છે અને કચરાને લીધે આપણા પાઇપ છે એમાં કચરો ભરાઈ ગયો છે, એટલે પાઇપમાં દાટો લાગી ગયો છે, એટલે પાણીને કંઈ જવાનો રસ્તો નહોતો, એટલે એને સાઈડમાંથી અહીંયા રસ્તો કર્યો છે અને માટીનું ધોવાણ થઈને અહીંયાથી આખું ધોવાણ થઈ ગયું છે.
અત્યારે તો અમારે તો એવું છે કે ગામ લોકોને પહેલાંનું તો અવર જવર શરૂ કરવા માટે અમે તાત્કાલિક રિપેર કરવા માટે ત્યાં મેટલિંગનું કામ કરી રહ્યા છે, જેથી કે રસ્તો શરૂ થઈ જાય. નાળું તો આપણે હજી 3 મહિના પહેલાં જ તે બનેલું છે, પણ નાળાનું ધોવાણ જ નથી થયું, બાજુ સાઈડમાંથી માટીકામ ધોવાણી છે.
ગઈકાલે મોડી રાત્રે જે ભારે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને કહી શકાય કે વરસાદને કારણે તરેડી ગામની અંદર એક જે નાળું હતું એ નાળું તૂટી જવા પામ્યું હતું. આ નાળું જે તૂટ્યું છે તેનો અહેવાલ Gujarat First ઉપર આપણે દેખાડવામાં આવ્યો હતો અને ગુજરાત ફર્સ્ટના અહેવાલને લઈને તંત્ર ક્યાંક ને ક્યાંક જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો સરપંચ જે અહીંયા હતા, ઉપસ્થિત હતા, તે અત્યારે મીડિયાની ટીમ આવતા સાથે જ તે જતા રહ્યા છે અને અત્યારે જે અધિકારીઓ છે તેમના દ્વારા એક કામગીરી અહીંયા આરંભવામાં આવી છે. સાહેબજી, તમે શું કહેશો, કેવા પ્રકારની કામગીરી અત્યારે તમે કરી રહ્યા છો?
જે અત્યારે જે અહીંયા સાઈડમાંથી માટીકામનું ધોવાણ જે થઈ ગયું છે, અમે એને અત્યારે મેટલ કામ નખાઈને પુરવણીનું કામ કરાવી રહ્યા છીએ.
તમારું નામ ને ડેઝિગ્નેશન?
મારું નામ ઉર્વિશ ચોટલિયા છે, હું મદદનીશ ઇજનેર છું.
બરાબર. સરપંચને કોઈ બીજું કોઈ આવ્યું હતું?
હા, સરપંચ થોડી વાર પહેલા હતા અહીંયા, એ હવે વહી ગયા છે.
તો ચોક્કસ પ્રમાણે એવું પણ કહી શકાય કે બીજા પણ એક અધિકારી છે કે જેઓએ તાત્કાલિક ધોરણે પગલાં લેવાનું શરૂ કર્યું છે અને પગલાંની અંદર અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ કપચીની સાથે સિમેન્ટ ભેળવીને જે છે તે ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરનું પાપ ઢાંકવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આપણે એવું કહી શકીએ તો એમાં કોઈ વધારે અતિશયોક્તિ નહીં કહી શકાય. પરંતુ આપણી સાથે એક બીજા એક અધિકારી ઉપસ્થિત છે, તેમને પૂછો. સર, તમારું નામ શું?
મકવાણા વિપુલભાઈ રમેશ.
શું તમે અત્યારે શું કરી રહ્યા છો?
અત્યારે તો આપણે જે તૂટ્યું છે એને રિપેરમાં કરીએ છીએ.
બરાબર. તો હું એવું તમને પૂછવા માંગીશ કે ખાસ કરીને આ હજી આ નાળું તૂટ્યું એને આ બન્યું એને એકાદ મહિનો કે 2 મહિના થયા છે, તો આટલા સમયની અંદર આ નાળું તૂટ્યું કેવી રીતે? તો તમે પહેલે વખત ધ્યાન નથી આપ્યું કે શું હતું?
એમાં એવું છે, આ નાળું તૂટ્યું નથી, પણ આગળ જે ભૂંગળા છે એ ચોક થઈ ગયા, એટલે બાજુમાંથી સાઈડમાંથી માટી ધોવાની છે.
હોય તો જોઈ શકો.
તો ક્યાંક ને ક્યાંક અધિકારીઓ જે છે તે પોતાની વાત જે છે તે સમજાવી આપણને શકતા નથી, એટલે કે અત્યારે ને અત્યારે કામગીરી શરૂ કરવામાં આવી રહી છે અને કામગીરી શરૂ થતાં જ તે ગ્રામજનોમાં થોડી ઘણી હર્ષની લાગણી પણ જોવા મળી રહી છે. પરંતુ કહી શકાય કે આ નાળું જે છે તે ભ્રષ્ટાચારનું નાળું છે, એ ચોક્કસ ટકાની વાત છે. અનિલ માઢક, Gujarat First, મહુવા. ખાસ કરીને જ્યારે વિકાસની વાતો થતી હોય છે ત્યારે આ વિકાસની અંદર જો વાત કરવામાં આવે કે એક પ્રકારનો ભ્રષ્ટાચાર પણ છુપાયેલો હોય છે, જે આ વરસાદી પાણીની અંદર દેખાઈ રહ્યો છે, ખુલ્લે આમ દેખાઈ રહ્યો છે. આપણે અહીંયા ઊભા છીએ તરેડી ગામની અંદર. તરેડી ગામની અંદર હજી એક જ મહિના પહેલા આ નાળું જે છે તે બનાવવામાં આવ્યું છે. આ નાળાની સ્થિતિ આપ જોઈ શકો છો અને આ સ્થિતિની અંદર કહી શકાય કે ખાસ કરીને ડામર સહિતના પોપડાઓ જે છે તે નીચે, અહીંથી આવક જવકનો મહુવાનો નેશનલ હાઈવે કનેક્ટેડ થાય છે. જે નેશનલ હાઈવે ખાસ કરીને ત્યાં જવા માટે, આવવા જવા માટેનો સંપર્ક આ તૂટી ગયો છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો બાળકોએ શાળાએ જવા માટે પણ અહીંથી કૂદી કૂદીને જવું પડે છે અને કોઈ અકસ્માત સર્જાય તો તેની માટે જવાબદાર કોણ થશે તે બાબતે આપણે એક અહીંયા મહુવા અહીંયાના સ્થાનિક છે તરેડી ગામના ભીમદેવસિંહ ગોયલને સાથે વાત કરશું આપણે. ભીમદેવજી, શું કહેશો, આ નાળું ક્યારે બન્યું?
આ પહેલું ગામ છે એ જૂનું તરેડી છે, આ બીજું નવું તરેડી છે અને આગળ નિશાળ છે. આ ગામના છોકરા ત્યાં ભણે છે, ઓલા ગામના છોકરા ત્યાં ભણે છે. આ રસ્તો ત્યાંથી એનો ઈ લોકોનો જવાનો છે. આ સ્કૂલ અહીંયા છે આગળ સામે અને આ હાઈવે રોડ ભળે છે અને આ તૂટી ગયો.
તો છોકરા કેવી રીતે જાય છે?
છોકરા ટપી ટપીને જાય, જોયા નહીં તમે?
હા,
અત્યારે ટપી ટપીને જાય છે.
તો તમારા સરપંચને બધા ક્યાં છે?
સરપંચ તો આપણને નથી ખબર સરપંચ.
તો ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ખુલ્લે આમ ભ્રષ્ટાચારની જે વાત કરવામાં આવી છે તે ક્યાંક ને ક્યાંક આ નાળા ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે. હજી એક જ મહિનાની અંદર આ નાળું બન્યું છે અને ખુલ્લું મુકાયું છે, તે તૂટી પડ્યું છે. Gujarat First, અનિલ માઢક, મહુવા.